નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. સુરતના મોટા વરાછા ઉત્રાણ મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થીઓએ ઉત્તમ પરિણામ પ્રાપ્ત કર્યું. મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ દસ બોર્ડનું પરિણામ આવતા જ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે એકસો એકવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો, સાથે એકસો પંચાણું વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો. મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં સૌથી સારું પરિણામ આવતા શિક્ષકો અને સ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી પરિણામની ઉજવણી કરવામાં આવી હતી. સાથે મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી ખૂટ ભાવિક જયેશભાઈએ, આ વિદ્યાર્થી બ્લડ કેન્સરની બીમારી હોવા છતાં બે હજાર પચીસમાં ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં પરીક્ષા ના આપી શક્યો હતો, પણ આ વિદ્યાર્થી હિંમત રાખી બે હજાર પચીસમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષા આપી હતી અને તેની હિંમત અને સાથે આપી આજે ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલા છે. ત્યારે વિદ્યાર્થીના પરિવારે મોની ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. શિક્ષકો દ્વારા મોની ઇન્ટરનેશનલ સ્કૂલના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
મારા બોર્ડના પરિણામમાં સૌપ્રથમ શ્રેય મારા પિતાને આપીશ, કારણ કે જ્યારે હું મહેનત કરતો અને રાત્રે રાત્રે રાત અને દિવસ તેઓ મારી સાથે રહ્યા છે અને મને ખૂબ સપોર્ટ કર્યો છે. અને મારા માતા પણ મને ખૂબ સપોર્ટ કરતા. તે રીતે આ શાળાના શિક્ષક મિત્રોએ પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે. જ્યારે પણ મને કોઈ ક્વેરી હોય કે વિષયમાં ભૂલ ભૂલ પડતી હોય કે એવું કંઈ હોય, ત્યારે હું તેને રાત્રે પણ જ્યારે કોલ કરતો ત્યારે તેઓ મને સોલ્યુશન કરતા. અને આ સમગ્ર સંસ્થાએ મને ખૂબ સપોર્ટ કર્યો છે. આ રિઝલ્ટ લાવવા પાછળ આ આ રિઝલ્ટ લાવવા પાછળ આ શાળાના મોની બાપુ અને સમગ્ર ઈશ્વર અને મારા માતા પિતા, પેરેન્ટ્સ સૌને હું શ્રેય આપું છું.
ઓકે, સૌપ્રથમ તો મારું નામ જેબી પટેલ સાહેબ, મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી. મૌની સ્કૂલનું આજે વિશે પરિણામ એટલું બધું જોરદાર પરિણામ આવ્યું છે. એકસો ને એકવીસ વિદ્યાર્થીએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, એકસો ને પંચાણું વિદ્યાર્થીએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. અને આજે વિશેષ આનંદની વાત એ છે કે અમારો એક વિદ્યાર્થી કે જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં એને બ્લડ કેન્સર હોવાને કારણે પરીક્ષા નહોતો આપી શક્યો અને હવે એ ચોવીસ પચીસમાં ફરી શિક્ષકો એની પાછળ લાગેલા, શિક્ષકોની મહેનત, વિદ્યાર્થીને પોતાનો અંદરનો હોંસલો અને એ વિદ્યાર્થી બ્લડ કેન્સર હોવા છતાંય એ વિદ્યાર્થી વિજ્ઞાનમાં સોમાંથી સો લાવે છે અને એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થાય છે. એ મારા ભાવિક ખૂટને અમે હૃદયથી અભિનંદન આપીએ છીએ, એમના હોંસલાને અભિનંદન આપીએ છીએ. અને આજે ગુજરાત સરકાર ખરા અર્થમાં જે રીતે પરિણામ લાવી રહી છે, દર વર્ષે એ વન ગ્રેડની સંખ્યા ગુજરાતમાં વધી રહી છે, એના માટે ગુજરાત સરકારના આયોજનને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. Thank you very much.